હાલો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે જવાના છે કુંડળધામ મંદિરના દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. હું તમને આખું કુંડળધામ પણ દેખાડીશ અને સાથે સાથે હું તમને ત્યાં રહેલા સ્વામિનારાયણ મંદિરના પણ દર્શન કરાવીશ. તો આપણે હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, જો આપણે આ કુંડળધામ મંદિર પહોંચી ગયા છીએ અને આ આપણે બહારનો ગેટ છે. આપણે ગેટમાંથી એન્ટ્રી લઈ રહ્યા છીએ. તો આપણે ધીમે ધીમે આગળ વધશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું તમને ત્યાં રહેલા સ્વામિનારાયણ મંદિરના પણ દર્શન કરાવીશ અને સાથે તમને આખું કુંડળધામ જે કેવું છે એ પણ દેખાડીશ. તો આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. જો આપણે સામે જેટલું બને ને એમ આગળ પાર્કિંગ કરવું છે, જેથી આપણે બહુ ચાલવું ન પડે અને તમને પણ જલ્દી જલ્દીથી સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરાવી શકાય. જો તમે હવે આપણે આ કાર પાર્ક કરી દીધી છે અને આપણે મેઇન એન્ટ્રી લઈ લીધી છે. તો અહીંયા બધા જે છે, મતલબ સ્વામિનારાયણ ભગવાનના જે પરચા કહેવાય એની એક મૂર્તિ રૂપે બધું રાખેલું છે. તમે જુઓ, તો અહીંયા જે છે એ પ્રવચન આપતા હોય છે એના ઋષિ મહારાજ, આ એની પર્ણકુટી છે. અને આગળ જો આ તપ છે, જે ભગવાન શ્રી તપ કરી રહ્યા છે શ્રી હરિ, આ એનું દેખાડેલું છે. આ ગિરનારના બધા સિંહ છે, બે બચ્ચા છે. જો એની વચ્ચે આપણા શ્રી હરિ, શ્રી ભગવાન, શ્રી નીલકંઠ મહારાજ એ કરી રહ્યા છે તપ, એ દેખાડે છે. જો આગળ તમે વિડીયોમાં બન્યા રહો. આ હંસ છે. તો આ સરસ મજાનું છે કે આપણા નીલકંઠ સ્વામી છે એને મહારાજજી છે એની મુલાકાત થઈ હતી ત્યારનું દ્રશ્ય છે. અને આ બધું જુઓ તમે, સરસ મજાનું એક આ બહારનું બધું વાતાવરણ છે. સામે છે આપણે પાણીનો પ્રસાદ મળે એ છે. અહીંયા બાળકોને રમવાના હિંચકા ને એવું બધું છે. જો આપણે પાછા અહીંયા આવી ગયા છે, હવે આગળ વધી રહ્યા છીએ. તો તમે નીલકંઠ સ્વામીના પરચા અને એનું જે જીવન કેવું હતું આ એ પ્રતિમા દ્વારા આપણને દેખાડવામાં આવે છે. તો બહાર એન્ટર થતાં જ આ બધું આવેલું છે. આ એક જેવું ઝરણું છે અને નદી પણ છે. જો એક શ્રી હરિ શ્રી નીલકંઠ મહારાજનું ભવ્ય એવું પ્રતિમા રૂપે આપણને બધું દેખાઈ રહ્યું છે. આ બધા મંદિરો છે.
જો અહીંયા આપણે શ્રી હરિના નાનપણનું છે કે જ્યાં આપણે હિંચકા રૂપે ત્યાં બેસાડેલા છે, ભક્તજનો આવે છે અને ભગવાનને હિંચકેથી ઝુલાવે છે. જો તમે કેવા સરસ સાક્ષાત આપણે શ્રી હરિ ઝૂલતા હોય એવું લાગી રહ્યું છે. હવે આપણે આગળ વધશું. સામે તમને દૂર દેખાતું હશે આપણે ભોળાનાથનું મોટી એવી પ્રતિમા છે, આપણે ત્યાં પણ જશું. પહેલાં હું તમને એના ગાર્ડન એરિયા દેખાડી દઉં. જો આપણે ધીમે ધીમે ભોળાનાથના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ, હર હર શિવ. જો તે જટામાંથી જાણે ગંગા નીકળી હોય અને શિવ વચ્ચે ઊભા હોય એવું નદી વચ્ચે રાખેલી છે, મોટી એવી પ્રતિમા છે. અહીંયા બતક છે, હંસ છે, એ પણ સાઈડમાં બધા એક સ્ટેચ્યુ રૂપે રાખેલા છે. જુઓ તમે, એક કેવું સરસ મજાનું વાતાવરણ છે, અદ્ભુત નજારો છે. ભક્તજનો અહીંયા શિવજી સાથે ફોટા પણ પડાવી રહ્યા છે.
By creating an imaginary picture.
જુઓ તમે, આ બે સિંહ છે.
Usually it's something that moves.
આપણે ફરીવાર હવે આગળ વધશું. હવે આગળ આપણે જશું એટલે એક્ઝેક્ટ શ્રી આપણા હતા ભોળાનાથ, એની સામે તે આપણે નીલકંઠ સ્વામીની મૂર્તિ પણ પ્રતિમા એવડી મોટી જ છે, જેટલા આપણા શિવજી મોટા છે એવડી જ પ્રતિમા નીલકંઠ સ્વામીની છે. જો તમને એ બાજુ દેખાડું છું, દેખો, જુઓ તમે, દેખાતી જ હશે. જય હો. એક આહલાદ અને અદ્ભુત નજારો કહેવાય ને કે એ છે નીલકંઠ વર્ણી સ્વામીના દર્શન કરી લેજો. હવે આપણે આ પ્રતિમાના દર્શન કરી લીધા છે. હવે આપણે આગળ મંદિર તરફ જઈ રહ્યા છીએ અને વિશાળ પાર્કિંગ પણ છે, વિશાળ જગ્યા પણ છે. અહીંયા રહેવા જમવાની બધી પણ વ્યવસ્થા છે, જેથી ભક્તજનોને કાંઈ તકલીફ ન પડે. જો આપણે મંદિર તરફ જઈ રહ્યા છે, સામે સામે દેખાય છે એ બધા શોપ છે. મતલબ આપણે જે સ્વામિનારાયણની માળા મળે છે, તે કંઠી મળે છે ને પુસ્તકો મળે છે, બધી ધાર્મિક વસ્તુ મળે છે ત્યાં. જો આ એક મોટા બે હાથી રાખેલા છે જે આપણા સ્વાગત કરી રહ્યા છે અને હાથી છે જાણે કહેતા હોય છે કે બધાનું સ્વાગત છે સ્વામિનારાયણ ધામમાં, એવું લાગી રહ્યું છે. જો ઘરેણાથી સજ્જ એવા હાથી, વિશાળ કે જે હાથી હોય છે એમ આબેહૂબ પ્રતિમા રાખેલી છે. ત્યાં પણ ભક્તજનો ફોટા પાડાવે છે. જો આપણે આ બગીચો છે, જો સામે છે શિવજી મહારાજ, જો ભોળાનાથનું મંદિર છે, સામે છે સ્વામિનારાયણનું મંદિર છે.
જો આપણા કુંડળ શ્રી કુંડળ ધામનું આખું દ્રશ્ય, એક નયનરમ્ય દ્રશ્ય તમારી સામે રાખેલું છે. તમે વિશાળ પાર્કિંગ છે, વિશાળ જગ્યા છે. તો હવે આપણે અહીંયા આવેલા છીએ એટલે આપણે તો મંદિરમાં જઈ અને દર્શન કરવાના જ છે અને સાથે સાથે હું તમને પણ લઈ જઈશ અને તમારે પણ દર્શન કરી લેજો. જો આપણે સ્વામિનારાયણ મંદિર કુંડલ ધામ હવે ત્યાં આવી ગયા છીએ. આપણે હવે મંદિરમાં જશું. તમને પહેલાં બહારનું વ્યૂ દેખાડી દઉં. વિશાળ એવા બધા વૃક્ષો છે, મોટા મોટા છે, એનો છાંયો છે, જેથી ભાવિકજનો, ભક્તજનો ત્યાં આરામ કરી શકે, ગાડીઓ પાર્ક કરી શકે. હવે આપણે મંદિરમાં દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ, જય ઘનશ્યામ મહારાજ. જે વિડીયો જોવે એની બધાની મનોકામના પૂર્ણ કરજો. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો એવી પ્રાર્થના કરું છું સ્વામિનારાયણ ભગવાનને કે તમારી બધાની મનોકામના પૂર્ણ કરે. હવે આપણે આગળ વધશું. જો આ પણ એનો બગીચો જ છે. તમને બધી એક એક વસ્તુ હું તમને દેખાડીશ કે સરસ પ્રકૃતિભર્યું વાતાવરણ છે. પક્ષીનો કલરવ પણ સંભળાઈ રહ્યો છે અને અહીંયા મોર પણ ઘણા છે. જુઓ તમે, આ કેવું સરસ વૃક્ષ છે કે જેના મતલબ જાંબલી કલરના ફૂલ આવેલા છે. મેં તો લાઈફમાં પહેલી વાર જોયેલું છે. જો તમે જોયેલું હોય તો કમેન્ટ કરીને કહેજો કે આ વૃક્ષનું નામ શું છે. મને ખ્યાલ નથી કે આ વૃક્ષને ફૂલ બધા જાંબલી કલરના, પર્પલ કલરના એવા સરસ આવેલા છે. હવે આપણે કુંડળ ધામ તરફ જઈ રહ્યા છીએ અને ત્યાં જઈ આપણે અંદરથી હું તમને મતલબ બોલી તો નહીં શકાય, વિડીયોગ્રાફીની મનાઈ છે, પણ છતાં હું તમારા માટે થઈ અને તમને દર્શન કરાવી જ દઈશ. તો તમે બધા આ વિડીયોમાં આગળ બન્યા રહેજો. જુઓ તમે, આ બધી પ્રતિમાઓ છે, મતલબ જંગલમાં બધા ઊભેલા હોય, રીંછ છે, વરુ છે, હરણ છે, સાબર છે, જીરાફ છે, જેથી કરીને બાળકોને પણ જોવા મળે. જો આ મોટું એવું એક વિશાળકાય જીરાફ ઊભું છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભગવાન, જય ઘનશ્યામજી મહારાજ.
જય સ્વામિનારાયણ. આ ઓરડો રાયબામાના દીકરા મામૈયા પટગરનો છે. મહાપ્રેમી મામૈયા પટગીર પ્રભુનો વિયોગ સહી ધારે.
તો વચ્ચે હું મૌન
એ પાડી લેવાના હોય ખ્યાલ.
પછી મામૈયા પટગરે મહારાજ પટગરનો છે.
રાખું છું, તો તમે બધા શાંતિથી દર્શન કરી લેજો.
ગઢપુરના મહામુક્તરાજ લક્ષ્મીજીના અવતાર સ્વરૂપ મોટી બાને આજીવન બ્રહ્મચર્ય પાળી પ્રભુ ભજવાની ટેક હતી.
નાગરાણી બેઠા છે, પદ્મારાણી.
છતાં પિતાના આગ્રહને વશ થઈ હાથિયા પટકર સાથે લગ્ન કર્યા. પરણ્યાની પ્રથમ રાત્રિએ જ.
હા, એ બધાનો બહારનો ગેટ છે. હવે આ ફરતા હું તમને ત્યાં ધામના દર્શન કરાવીશ.
માં સંતોના રસકસના નિયમો છોડાવે છે. પ્રભુને દાઢી મૂછ ઉતરાવીને સુંદર વેશ ધારણ કરાવ્યો અને દુકાળ ઉતરાવી સુકાળ કરાવ્યો.
શ્રી હરિ બધા જમવા બેઠા છે.
સારી સારી રસોઈ કરી જમાડે છે.
સરસ મજાનું એક કહેવાય ને નયનરમ્ય દ્રશ્ય કહેવાય અને મનને ખૂબ શાંતિ અહીંયા આવી અને મળી છે.
એવી લીલાના મૂર્તિમંત દર્શન થાય છે.
તો હું તો ખુદ ધન્યતા અનુભવું છું. મને એવું થાય છે કે તમે પણ આ વિડીયો જોઈ અને ધન્યતા અનુભવશો જ તે.
સત્સંગના રંગે રંગી પ્રભુ પરાયણ કર્યા હતા. તે લીલાના દર્શન થાય છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જો શ્રી હરિ છે, બધા નીલકંઠ સ્વામી છે, બધા
આ ઓરડામાં ગુરુદેવ રામાનંદ સ્વામી આવીને ઉતરતા અને અનેક દેવી જનોને ઉપદેશ આપતા અને અનેકને સત્સંગના રંગે રંગી પ્રભુ પરાયણ કર્યા હતા.
પ્રવચન આપી રહ્યા છે અને ભક્તિ રસમાં બધાને તરબોળ કરી રહ્યા છે. આ એક એવું આહલાદ દ્રશ્ય છે.
તે લીલાના દર્શન થાય છે. જય સ્વામિનારાયણ. હતા. તેમનો અંતકાળ આવ્યો ત્યારે ભગવાન સ્વામિનારાયણે ગોપાળ યોગીની જેમ સમીપે રહીને તેમને દિવ્ય દેહ આપ્યો હતો અને અક્ષરધામમાં અખંડ પોતાની સેવામાં લઈ ગયા હતા. તે લીલાના દર્શનથી ભક્તો જીવન યાત્રાને સફળ બનાવે છે.
જો આપણે અહીંથી બહાર નીકળશું તો તમે પણ જઈ સ્વામિનારાયણ કુંડળધામના દર્શન કરી. તો હવે આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ અને અહીંયા જો એક ઝાલર વાગે એવો પથ્થર છે. પથ્થરમાં ઝાલરનો નાદ સંભળાય એ તો ભગવાનનો ચમત્કાર જ ગણાય ને. તો હવે જો આપણે મંદિરની બહાર આવી ગયા છે તો ફરીથી તમે મંદિરના દર્શન કરી લ્યો. અને સંધ્યા ટાઈમ થઈ ગયો છે અને આરતીનો સમય પણ થઈ ગયો છે, એટલે હવે આરતીની શરૂઆત થઈ રહી છે. તો આપણે જો તમને સંભળાતું જ હશે કે આરતીની શરૂઆત થઈ ગઈ છે. પછી હવે આપણે ધીમે ધીમે ગેટની બહાર નીકળશું. અહીંથી આપણે જ્યાંથી એન્ટર્સ થયા હતા ત્યાંથી જ આપણે બહાર નીકળશું. જો તમે રાતનું મતલબ એક નજારો તમને દેખાડી દઉં, જ્યાં તમને મેં કીધું હતું કે સાહિત્યનો સ્ટોલ છે, ત્યાં બધું સાહિત્ય મળે છે ને બધા પુસ્તકો છે, વાંચનાલય છે અને ધાર્મિક બધું છે કંઈ આપણે લેવું હોય ત્યાંથી ખરીદી શકો છો. તો જો આ બહારનો ગેટ અહીંયા સુધી છે, આપણે ત્યાંથી નીકળશું. તો હવે હું વિડીયોનો અંત લાવું છું અને આજનો બ્લોગ અહીં પૂરો કરું છું. તો તમને બધાને એકવાર ફેમિલી સાથે અહીંયા કુંડળધામના દર્શન કરવા જરૂરથી પધારજો અને સ્વામિનારાયણ ભગવાનના પણ દર્શન જરૂરથી કરજો. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.